ઓમ જય કામાખ્યા દેવી, કામાખ્યા દેવી, કૃપા કરો.
અરે સ્વામીજી, તમે ઊભા રહો, હું હમણાં આવું.
હે માતા કામાખ્યા, સૌની રક્ષા કરો, રક્ષા કરો હે માતા. ઓમ કામાખ્યા દેવી.
આલો, આને સ્વીકાર કરો સ્વામીજી.
હમ મને આ સ્વીકાર નથી.
સ્વામીજી, સ્વામીજી, ઊભા રહો. કેમ ના પાડો છો? શું થયું?
આ ઘરમાં કોઈની આકસ્મિક મૃત્યુ થવાની છે. એ માણસનો જીવ એક્સિડન્ટ દ્વારા આ દુનિયામાંથી નીકળવાનો છે.
અરે રે સ્વામીજી, આનાથી બચવાનો કોઈ ઉપાય છે કે?
જો પૂજા કરીશું તો એની ઉપર જેટલી પણ નકારાત્મક શક્તિઓ છે એ નાશ પામી લાંબી ઉંમર જીવશે.
અ, પૂજા ક્યારે કરવી પડશે સ્વામીજી?
આપણી પાસે સમય નથી, આ જ ક્ષણે એ પૂજા કરવી પડશે.
પૂજા માટે કેટલા પૈસા જોઈશે?
આમાં કોઈ ખર્ચો નહીં થાય. જો મારી પૂજાથી તું તૃપ્ત થઈ જાય તો તારા હાથમાં જે હશે તે મને આપ, હું રાજી ખુશી લઈ લઈશ.
સારું સ્વામીજી, તમે અંદર આવો ને.
ઓમ કામાખ્યા દેવી, હે માતે, કૃપા કર, આમની રક્ષા કર, પ્રાણોથી રક્ષા કર.
આલો સ્વામીજી.
હમ ઓમ હેમ ક્રીમ. તારા ગળામાં જે પણ સોનું છે તેને કાઢીને અહીંયા નીચે મૂકી દે.
પણ કેમ સ્વામીજી?
પૂજા દરમિયાન ગળામાં કોઈ પણ આભૂષણ ના હોવું જોઈએ, અને જો રહી જાય તો આ પૂજાનો કોઈ અર્થ નથી રહેતો.
હમ હમ
ઓમ કામાખ્યા દેવી, ઓમ ક્લીમ કામાખ્યા દેવી, ઓમ ઓમ પરાશ પરાશ પરાશ. આ પૂજાથી આ ઘરમાં જેટલી પણ નકારાત્મક શક્તિઓ છે તે જતી રહે. હે માતે, આમની ઉપર કૃપા કરો. હમ હવે આંખો બંધ કરીને ઈષ્ટદેવનું સ્મરણ કર.
હમ
હમ હવે આંખો ખોલો દેવી. ઈષ્ટદેવને પ્રાર્થના કરી આ જળ પી લે.
હમ
હમ પૂજા સરસ રીતે સંપન્ન થઈ ગઈ છે.
હમ. <laughs>
મારી આ પૂજાથી આ ઘરમાં જેટલી પણ નકારાત્મક શક્તિઓ છે તે દૂર થઈ ગઈ.
સારી વાત છે સ્વામીજી, તમને ખૂબ ખૂબ ધન્યવાદ.
હમ. હવે તમારી જિંદગીમાં ખુશીઓ જ ખુશીઓ હશે.
આલો સ્વામીજી, આ દક્ષિણા મારા તરફથી.
હમ હમ હમ. ઓમ શ્રી કામાખ્યા દેવી નમઃ.
સ્વામીજી, અચાનક ચક્કર આવે છે મને. અ, ઉમ, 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 ઉમ.
તને કશું જ નહીં થાય. <laughs> હમ. ઓછામાં ઓછા લાખ રૂપિયાનું હશે આ. અરે, બે ચેન પહેરી હોત તો સારો ફાયદો થાત. હા, સારું થયું કે આ ઘરમાં સીસીટીવી નથી, એટલે અહીંયા જે થયું છે કોઈને ખબર નહીં પડે. જેની પાસે સીસીટીવી નહીં હોય તેની સાથે આવું જ થશે. Bye bye.
અ અ અ અ અ અ અ એ ચાલ ફટ, જઈને તારું કામ જો.
અરે મેડમ, સંભાળીને પડી ના જાઓ.
હું મારું જાતે સંભાળી લઈશ, જા. અરે જાને.
હમ છી, આજકાલની છોકરીઓને શિખામણ આપો તો માથે ચડે છે.
આહ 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 આહ
ક્યાંથી આવી જાય છે આવી?
આહ ઉમ, ઉમ, આહ અ આહ ઉમ, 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 આ આહ, અ, ઉમ, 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 અમ, ઉમ, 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 ઓફો, ઉમ, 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 આ, અ, ઉમ, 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 અ, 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 ઉમ, ઉમ, અ, ઉમ, ઉમ, અ, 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 ઉમ, અ, અ.
આહ, ઓહ, ઓહ.
અરે મેડમ, તમે પડી જશો, સંભાળીને.
એય, ચલ આજ ચલ ફૂટને, મને બધી જ ખબર છે.
શું હું તમને ઘર સુધી લઈ જાઉં? હે
તું કોણ છે મારી મદદ કરવા વાળો?
હે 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 છે, મને હડકાયું કૂતરું કરડ્યું હતું કે આની મદદ કરવા નીકળી પડ્યો.
બે ચાલ હટ. હમ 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 હમ. ઓહ ઓહ ઓહ. હમ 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 હમ. ઓહ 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 હમ ઓહ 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 હમ ઓહ. બેડ ક્યાં છે? અહીંયા છે કે? ઓહ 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 ઓહ. હમ હમ.
આહા, જોવામાં તો આ કમસીન કલી લાગે છે. નશામાં ધૂત થઈને અહીંયા પડી છે. હવે હું આની સાથે જે પણ કરું, અહીંયા પૂછવાવાળું કોઈ નથી. જો આ મોકો જવા દીધો તો મને આગળ કોઈ મોકો નહીં મળે. આ શું? દરવાજો ખુલ્લો છે? આ સુનેરા મોકાનો લાભ લઈશ. એ કોણ છે તું? અહીંયા શું કરે છે? એ તું ઉપર જ રહે છે ને?
Sir, sir, sorry sir, sir, sir.
અત્યારે તારું અહીંયા શું કામ છે?
અરે ના સર, તમે ખોટું વિચારો છો સર.
હે, તારી આ મજાલ કે બેડરૂમમાં ઘૂસી ગયો અને અહીંયા કેમ આવ્યો?
અરે અરે નહીં sir, sorry sorry sir, sir sir તમે ખોટું વિચારો છો Sir, sir.
હે હે, એકલી છોકરીના ઘરમાં તારું શું કામ છે? હે, બોલ બોલ. હમ? અરે ઉભો રહે. અરે ક્યાં જાય છે? ઉભો રહે. સારું, હું ઓફિસ જઈને આવું છું.
હા.
હવે પછી બારણું બંધ કરીને રાખજે તું.
હમ.
કેટલી વાર કીધું છે કે પબમાં દારૂ પીને ના આવ્યા કર. નશામાં ઘરમાં આવીને ડોર લોક કર્યા વગર તું સૂઈ ગઈ. અરે બેડરૂમ સુધી કોઈ આવીને જતું રહ્યું ને તને એની ખબર પણ ના પડી. જો હું યોગ્ય સમયે ના આવ્યો હોત તો તારી જિંદગી તબાહ થઈ ગઈ હોત.
સોરી ભાઈ, હવેથી હું દારૂ નહીં પીઉં.
સારું, હું ડ્યુટી પર જાઉં છું.
હમ હમ.
સંભાળીને રહેજે, બરાબર?
ઠીક છે ભાઈ.
હમ.
હેલો.
હલો.
સર, નમસ્તે સર.
હા, પ્રણામ, બોલો.
સર, હું એસઆર કન્સ્ટ્રક્શનથી બોલું છું. અમારી પાસે ખૂબ જ ઓછા ભાવમાં ઘણા ફ્લેટ્સ છે.
સર, જો તમને કોઈ ઓબ્જેક્શન ન હોય તો હું આવીને એક્સપ્લેન કરું?
અત્યારે કશું નથી જોઈતું. હું પછી તમને ફોન કરું છું ને.
સર, તમારું પોતાનું કોઈ ઘર છે?
અરે નથી, મારે પણ એક ઘર ખરીદવું છે પણ હું ખરીદી નથી શકતો.
એ વાત છે સર.
હા.
અમારી પાસે સિટીના મેઇન એરિયામાં ઓછા ભાવમાં ઘણા બધા ફ્લેટ્સ છે સર.
એવું છે?
સર, જો તમે વોટ્સઅપ પર લોકેશન શેર કરો તો હું જાતે આવીને બધી વાતો ડિટેલમાં તમને જણાવીશ સર.
એમ વાત છે?
હા સર.
તો પછી જરૂર આવો.
જરૂર સર.
હું એડ્રેસ મોકલું છું.
Okay sir.
બરાબર ને?
સર, આજે તમે ફ્રી છો કે? સર, જો તમે ફ્રી હોવ તો આજે જ તમને આવીને મળું.
હા, આવો ને. No problem.
Okay sir, thank you. Sir.
હા? કોને મળવું છે?
સર, થોડીવાર પહેલાં એસઆર કન્સ્ટ્રક્શનમાંથી મેં જ કોલ કર્યો હતો સર, અને તમે મને બોલાવી હતી સર.
ઓ અચ્છા, તો એ તમે છો. આવો, અંદર આવો.
હમ.
હમ, બોલો.
સર, તમે કહો તો ફ્લેટ્સ વિશે વિસ્તારથી કહું? ખૂબ જ ઓછા ભાવમાં અમે કસ્ટમર્સને આપીએ છીએ સર.
હમ હમ.
જો ડાઉન પેમેન્ટ તમે ઓછું આપો છો તો પણ વાંધો નહીં.
મારા માટે ઓકે છે. મારે પણ એક ઘર ખરીદવું છે પણ મારા ઘરવાળા બધા મારા લગ્ન કરવા માંગે છે. ઘર ખરીદીને લગ્ન કરું કે લગ્ન કરીને ઘર ખરીદું એ બધું મને ખબર નથી પડતી.
એ વાત છે. જો તમે મારી પાસેથી ફ્લેટ લેશો સર, તો ચોક્કસ તમારા લગ્ન થઈ જશે.
શું કહો છો? કંઈ ખબર ના પડી.
એક મેરેજ બ્યુરો સાથે અમારું ટાઈ અપ છે. જો તમે અમારી પાસેથી ફ્લેટ લેશો તો તમારી બધી ડિટેલ્સ અમે તેમને શેર કરીશું અને પછી તરત જ એ તમારા માટે કન્યા શોધશે, કેમ કે આજના જમાનામાં જો પોતાનું ઘર ન હોય તો કોઈ પણ મા બાપ પોતાની દીકરી ન આપે. જો તમારું પોતાનું ઘર હશે તો તમને છોકરી મળી જશે.
જોવા જઈએ તો તમારી વાત એકદમ સાચી છે, પણ ઘણા લોકોના મકાન હોય છે છતાં પણ લગ્ન નથી થતા.
સર, તમને ખોટું ન લાગે તો કંઈક કહું?
હમ.
સર, અમારી પાસેથી જેણે પણ ફ્લેટ લીધો છે બધાના લગ્ન થઈ ગયા.
ઓકે, તમારા કીધા પ્રમાણે બધું થાય તો બધું ઠીક છે.
ઓકે સર, આમાં બધી ડિટેલ્સ છે સર. અમારી પાસે ત્રીસ લાખથી લઈને sixty lakhs, seventy five lakhs અને કરોડ સુધીના એપાર્ટમેન્ટ સેલ માટે તૈયાર છે.
ઓકે, હું સિક્સટી ફાઇવ લાખનો ફ્લેટ લેવા માંગીશ. હું ઓફિસ આવીને એડવાન્સ આપી દઈશ અને ડાઉન પેમેન્ટ?
એ તમારી ઉપર છે સર. જો તમે ડાઉન પેમેન્ટ દસ લાખ આપશો તો પણ ઠીક છે સર. બેલેન્સ અમાઉન્ટ તમે આરામથી ચૂકવી શકો છો સર.
Okay G.
Thank you. Okay, time થઈ ગયો છે, હું જઉં છું.
અચ્છા, ફરી મળીશું.